હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા મળશે, તો જો નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. આજે પહેલી એપ્રિલ બે હજાર પચીસનો દિવસ અને મંગળવાર, વિઘ્નહર્તા ગણપતિની અંગારકી ચોથનો દિવસ છે. આ પવિત્ર દિવસે આવતી ચોથને angaraki chaturthi અથવા અંગારકી vinayak chaturthi તરીકે આપણે ઓળખીએ છીએ. sankashti chaturthi એટલે કે જે સંકટને હરે છે. આ દિવસે ભક્તો વિધિપૂર્વક ભગવાન ગણેશની પૂજા કરે છે અને એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થાય છે અને ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી ભક્તોના દુઃખો ભગવાન શ્રી ગણેશ હરી લે છે. દર મહિને પૂર્ણિમા પછી આવતી ચતુર્થીને આપણે sankashti chaturthi તરીકે ઓળખીએ છીએ અને જ્યારે અમાસ પછી આવતી ચતુર્થીને આપણે vinayak chaturthi તરીકે ઓળખીએ છીએ. એમાં પણ આ ચતુર્થી જો મંગળવારના દિવસે આવતી હોય તો એને વિનાયકી angaraki chaturthi તરીકે આપણે ઓળખી શકાય છે. એક અંગારકી ચોથનો ઉપવાસ કરવા પર આપણને એકવીસ ચોથ જેટલું ફળ મળે છે. તો આ આ અંગારકી ચોથનું મહત્ત્વ છે. મિત્રો, અંગારકી ચોથના દિવસે સવારે વહેલા ઉઠી સ્વચ્છ કપડાં પહેરી, નાહી ધોઈ, ભગવાન ગણેશનું વિધિપૂર્વક પૂજન કરી, શક્ય હોય તો ગણપતિજીના નામનો પાઠ કરી શકાય અને સાથે સાથે તેની આરતી કરી તેને ભોગ લગાવી ગણપતિજીનું પૂજન પૂર્ણ કરવું જોઈએ અને ત્યારબાદ તેની કથા વાર્તા સાંભળવાનું મહત્ત્વ હોય છે. આમ તો મહિનામાં બે ચતુર્થી આવે છે, બંને ચતુર્થીએ ભગવાન ગણેશની આપણે પૂજા કરી શકીએ છીએ. મિત્રો, તો હવે સાંભળીએ અંગારકી વિનાયક ચતુર્થીની વ્રતકથા અથવા વાર્તા. મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર અંગારકી ચોથ સાથે એક ધાર્મિક માન્યતા જોડાયેલી છે. એવું કહેવાય છે કે ભારદ્વાજ ઋષિ ગણેશજીના પરમ ભક્ત હતા અને તેમના પુત્ર અંગારા ઋષિ પણ પિતાના પગલે ચાલી ભગવાન ગણેશના ભક્ત બન્યા હતા અને માત્ર ભક્તિ જ નહીં પણ તેઓ અનન્ય ભાવથી વિઘ્નહર્તા શ્રી ગણેશની ભક્તિ કરતા હતા. તેમની તપસ્યા અને ભાવ એટલા ઊંચા હતા કે ભગવાન શ્રી ગણેશ તેના પર પ્રસન્ન થયા અને તેમને વરદાન માગવા માટે કહ્યું. આ સમયે અંગારા ઋષિએ નમ્રતાપૂર્વક કહ્યું કે હું તમને માત્ર બે હાથ છોડું છું, હે ભગવાન. ભગવાન ગણેશ આ સાંભળી હસ્યા. તેથી આ દિવસે કૃષ્ણ ચતુર્થી હતી, તેથી આ દિવસના યોગ અને સંયોગ જોઈને આ ચતુર્થી ને આપણે અંગારકી vinayak chaturthi કહેવામાં આવે છે. મિત્રો, આ દિવસે મંગળવાર હતો અને મંગળવારે ચતુર્થીનો યોગ આવતો હોવાથી પણ એને અંગારકી vinayak chaturthi તરીકે આપણે ઓળખીએ છીએ. આ દિવસે યોગ અને સંયોગ બંને સાથે જોડાય તો તેને અંગારક ચતુર્થી પણ આપણે કહીએ છીએ. મિત્રો, આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને ગણેશજીની પૂજા કરે છે. આ ચતુર્થી આમ તો ચંદ્રોદય સુધીની હોય છે. આ દિવસો ભક્તો ઉપવાસ કરીને ભગવાન ગણેશની પૂજા કરી અને પારણા કરે છે. વિઘ્નહર્તા દેવશ્રી ગણેશની કૃપા મેળવવા માટે અંગારકી ચોથનો દિવસ ઉત્તમ ગણવામાં આવે છે. આ દિવસે કરેલું વ્રત અને આ દિવસે કરેલી ગણપતિ પૂજા એ એકવીસ ચોથ જેટલું મહાપુણ્ય આપણને પ્રાપ્ત કરાવે છે. એટલે આ દિવસનું મહત્ત્વ શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે ખૂબ વિશેષ માનવામાં આવે છે. મંગળવાર અને ganesh chaturthi આ દિવસને આપણે angaraki chaturthi તરીકે ઓળખીએ છીએ. આમ તો અંગારકી ચોથ સામાન્ય રીતે વર્ષમાં એક કે બે વાર જ આવે છે, પણ તેનું મહત્ત્વ અન્ય ચોથ કરતાં વિશેષ માનવામાં આવે છે. તો મિત્રો, અંગારકી ચોથ એ ભગવાન ganesh અને અંગારા ઋષિને સમર્પિત ચોથ છે. આ દિવસે શક્ય હોય તો ઉપવાસ કરી ગણપતિની પૂજા કરી આ અંગારકી ચોથનું પુણ્યફળ આપણે પામીએ. મિત્રો, વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ઉપયોગી બન્યો હશે. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયો આપના સગા સંબંધી સાથે જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને આ અંગારકી વિનાયક ચોથની હાર્દિક શુભેચ્છા સાથે અમારી ચેનલના જય શ્રી ganesh.